આ બોરા ખાવા વાળાએ તો મારી મગજની દહીં કાઢી નાખી. કોઈ ભાગ્યો રાખવો હે આજ તો, જો ભાગ્યો રાખી દે.
એટલે હું કરશું બેઠા બેઠા એકલા એકલા ગમ ગમ.
અલા, ઓલા બોરા ખાના વાળા મારા મગજની દહીં કાઢી નાખી. મારે ભાગ્યો એક જણાને લેવાનો.
મને રાખલો, હું ભાગ્યો બની જાઉં. હાલો, એક કઈ મને બોરું ન અડે.
પાડી જ દેવાનો એક તો બોરું.
હાલો હાલો, હું ભાગ્યો.
મારે જોવું પડશે મારો ઓલા બોરાવાળા કેવો ને તો મને તમે સંભળાઈ દો. મારો ઓલા ભાગ્ય કેવો. એટલે મેં નવો ભાગ્ય રાખ્યો ને એને યાર મારે એનું જોવાનું કેવી રીતનું કામ હાલે, તો હું તમારી
પણ મારશે જ નહીં ને. આજુ ચામઠાને જ ગયા હો.
આ નવો નવો આવ્યો.
ચામઠાને. હારું, હાલો.
Likey.
આ તમારો ભાગ્યો મારી નાખવાનો છે, તમે જોજો.
એ તો હાલો પાછા, એ.
હાલો હાલો.
એ ઓલો નથી જોવું પડે.
ઓય, ઓલો નથી જોવું પડશે આ તો. એટલે કોઈ નથી આ તો.
હું વાડીએ જાઉં અને બોરું ખાતા હોય ને ભૂખ લાગી, બોરું ખાતા હાલો. હા, પાય બહાર જતો તો કામ આવશે. અવાજ આવે લાગે પેલો કોક આવ્યું.
Likey.
એ, અહીંયા આવતો રે. એ, એ, એ.
તારે મને
અહીંયા, અહીંયા, અહીંયા. મારા, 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 એ, એ, અહીંયા તું ચાલ. બોરા મળવા.
ઓ બાપા, ઓ બાપા, કોઈ યાર મારી.
અહીંયા. બોરા, બોરા ને બોરા જઈને
ઓય, વાડી વાળો હંતાણો હે. ઓ બાપા.
એ, હાલો, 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 હાલો. બહાર આવતો નહીં. બેનો બોલા ઓલા બોલામાં સામે.
ઓય.
ઓલાય જાઓ.
અહીંયા,
માર ખવડાયો.
અહીંયા, હાલો.
આવું નો હાલે. કોઈ દી નહીં આવી. કોઈ દી નહીં આવી.
કોને પૂછી નાખ?
તમારા ભાઈ તમને મોકલ્યા હતા. બોલો.
ઓલો.
કોણ હે?
શેઠ, તમે અમને બોરા ખાવાનું કીધું?
હું જોતો તો મારો ભાગ્યો કેવો હે એટલે.
એટલે શેઠ, એ બોરા ખાવા હાલો તો અહીંયા. આ આટલા ના જો આ બોરું ખાઈ ગયું નથી બોરું.
યાદ માઈ.
લાય બોરા.
આ જવા દે, હવે જવા દે. ઓલ પર આ તો મેં કીધું ઓલ પર આવ તમે ચામડા કરી નીકળો, હાલો હાલો.
બાપા.
છોડી દે, છોડી દે.